નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. વડોદરા શહેરમાં તારીખ બાર ત્રણ બે હજાર પચીસને બુધવારના રોજ ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘના પ્રમુખ નટવરભાઈ કે પરમાર તેમજ ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘના હોદ્દેદારો દ્વારા જુબેલીબાગ ગૌતમ બુદ્ધની ઓફિસથી પગપાળા દિવાલીપુરા કલેક્ટરની ઓફિસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઘણા સમયથી વિવિધ દરેક તાલુકાના મામલતદારના પ્રશ્નો, ખા- ખાન ખનીજના પ્રશ્નો, ગંદકીને લગતા તમામ પ્રશ્નો, આવાસના પ્રશ્નો તેમજ રોડ રસ્તાના પ્રશ્નો, અટકેલા કામોની માંગણીઓ લેખિતમાં અનેકવાર રજૂઆતોનું નિરાકરણ ન આવતા કલેક્ટર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. ટૂંક સમયમાં તમામ મુદ્દાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી. Star India T V news, Padra, reporter Pravin Machhi, જિલ્લા વડોદરા.